નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. હિંગરાજ ગામે બંધ મકાનમાંથી થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો. પોલીસે મહિલા સહિત ચાર ચોરની કરી ધરપકડ. સરીગામની મહિલાના ગળામાંથી સોનાની ચેનની ચીલઝડપ કરનાર બે રીઢા ચોરની ગણતરીના કલાકોમાં ધરપકડ. ભંગારીયાઓના અજગર ભરડામાં આવી ગયેલ બલેઠામાં ધણી ધોરી વગરના કચરાના ઢગમાં લાગી ભીષણ આગ. વાપી જીઆઈડીસીમાં પેપર મિલના ભીના સ્લજનો કાળો કારોબાર હજી પણ બે રોકટોક ચાલુ, જીપીસીબીનો કોઈ પણ ડર નહીં. હવે સમાચારો જોઈએ વિગતવાર. વલસાડના હિંગરાજ ગામમાં એક બંધ મકાનમાંથી થયેલી ઘરફોડ ચોરીમાં રૂરલ પોલીસે ધોબી તળાવ ખાતેથી એક યુવતી સહિત ચાર આરોપીઓની ધરપકડ કરી ચોવીસ પર્સ, મોબાઈલ અને દાગીના સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. વલસાડના હિંગળાજ ગામ ખાતે એક બંધ મકાનને તસ્કરોએ ટાર્ગેટ કરી તસ્કરી કરી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. ઘટના અંગે વલસાડ રૂરલ પોલીસની ટીમને જાણ થતાં જ વલસાડ રૂરલ પોલીસની ટીમે સરકારી અને ખાનગી સીસીટીવી ફૂટેજ મેળવી આગળની તપાસ હાથ ધરી હતી. જે દરમિયાન વલસાડ રૂરલ પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે શંકાસ્પદ મહિલા સહિત ચાર ઇસમોની ધોબી તળાવ પાસેથી વલસાડ રૂરલ પોલીસની ટીમે ધરપકડ કરી હતી. તસ્કરો પાસેથી લેપટોપ, કેમેરા, સોના ચાંદીના ઘરેણાં, પાંચ મોબાઈલ, ટેબ્લેટ સહિતનો મુદ્દામાલ કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે. વલસાડ તાલુકાના હિંગરાજ ગામ ખાતે એક બંધ મકાનમાં તસ્કરોએ તસ્કરી કરી ફરાર થઈ જવાની ઘટના બની હતી. જે ઘટનાની જાણ વલસાડ રૂરલ પોલીસને થતાં જ રૂરલ પોલીસે સ્થળ ઉપર પહોંચી આસપાસના વિસ્તારમાં ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી. ઘટના અંગે વલસાડ રૂરલ પોલીસની ટીમે સ્થળની આજુબાજુમાં સરકારી તથા ખાનગી સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી હતી. વલસાડ રૂરલ પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે વલસાડના ધોબી તળાવ વિસ્તારમાં શંકાસ્પદ આરોપીઓની વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીના વર્ણનવાળા ઈસમો આવતા તેને અટકાવી પ્રાથમિક તપાસ કરતા આરોપીઓ પૈકી ત્રણ યુવકે હિંગરાજ ગામના બંધ મકાનમાં ઘરફોડ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. વધુ પૂછપરછ કરતા વશિયર ખાતે રહેતી બ્રિજેશની પ્રેમિકા શ્રદ્ધા નાયકાના ઘરે ચોરીનો મુદ્દામાલ છુપાયો હોવાનું કબૂલાત કરતા વલસાડ રૂરલ પોલીસની ટીમે મહિલા સહિત કુલ ચાર આરોપીઓ સાથે ચોરીનો મુદ્દામાલ કબજે કરીને આગળની તપાસ હાથ ધરી છે. રૂરલ પોલીસે લેપટોપ, કેમેરો, ઘડિયાળ, ચોવીસ પાકીટ, પાંચ મોબાઈલ, સોના ચાંદીના ઘરેણાં સહિત પોલીસે એક પોઈન્ટ એકતાલીસ લાખનો મુદ્દામાલ કબજે લઈ આરોપીઓ શ્રદ્ધાબેન શૈલેષભાઈ નાયકા રહે વશિયર ગામ ચોરામલા ફળિયા, બ્રિજેશ ઉર્ફે સલ્લુ શ્યામલાલ ગોંડ રહે તરિયાવાડ બંદર રોડ, સોહિલ ઉર્ફે બટાકી રમઝાન શાહ રહે ધોબી તળાવ અંજલિ સુપર સ્ટોરની ઉપર, સલમાન સલીમ શેખ રહે ધોબી તળાવ કે કે બેકરીના પાછળની ધરપકડ કરી આગળની વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.
અ, વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં તારીખ ઓગણીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ એક ચારસો ચોપન ત્રણસો એંસી મુજબ એક ઘરફોડની ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી, જેની ફરિયાદમાં સોળ તારીખે આ બનાવ બનેલાનું ખુલેલું, જેમાં અલગ અલગ ઘડિયાળો તેમજ સોનાના દાગીનાઓ ચોરી થયેલાનું જણાયેલું હતું. તેની ફરિયાદ દાખલ કરી પોલીસે આગળની તપાસ હાથ ધરી હતી. જે તપાસ દરમિયાન કેટલાક શંકાસ્પદ ઇસમો ધ્યાનમાં આવેલા હતા, જે આધારે વલસાડ અને એની આજુબાજુમાં રહેતા એક સ્ત્રી તથા ત્રણ પુરુષોની તપાસ હાથ ધરી હતી, જેમાં વસિયર ખાતેથી એક સ્ત્રીના ઘરેથી અલગ અલગ પ્રકારનો સામાન, જેમાં ઘડિયાળો, મોબાઈલ ફોન, ટેબ્લેટ અને ઘરેણાં મળી આવેલા હતા. ઉપરોક્ત મુદ્દામાલ સિવાય અન્ય લેપટોપ અને ચલણી સિક્કાઓ, સાડીઓ તેમજ લેડીઝ બેગ અને ચલણી નોટો પાંચસોના દરની મળી આવેલ છે. એક ટેબ્લેટ પણ કબજે કરવામાં આવેલ છે. આ બાબતે આ બધી વસ્તુ ક્યાંથી ચોરાઈ ગઈ, ક્યાંથી આવી એ બાબતે પોલીસ હાલમાં તપાસ કરી રહી છે અને આ બાબતે બીજા અન્ય પણ ઘટસ્ફોટ થાય એવી પૂરેપૂરી શક્યતા જણાઈ આવે છે. આ લોકો પહેલાં ઘર જોઈ લેતા હતા અને જ્યારે કોઈ ઘરની અંદર વ્યક્તિ ના હોય ત્યારે મોટાભાગે દિવસમાં જ ચોરી કરવાનું પસંદ કરતા હતા અને આ જે જ્યારે કોઈ ના હોય ત્યારે આજુબાજુ કોઈ દેખાય નહીં એ વખતે ઘરમાં ઘૂસીને ચોરી કરતા હતા. અમુક જગ્યાએ માર્કેટમાંથી પણ ચોરી કરેલાનું જણાય છે અને જે આધારે હજી પોલીસ ફરિયાદી શોધી રહી છે કે આ ખરેખર આ લેડીઝ પર્સ છે ક્યાંથી આવ્યા, કેમ કે આટલા બધા પર્સ એક જ વ્યક્તિ યુઝ ના કરી શકે અને લેડીઝ પર્સ છે એટલે ક્યાંથી ચોરી થયેલાનું જણાય છે. જે બાબતે પોલીસ હજી વધુ તપાસ કરી રહી છે. આ બાબતે હજી વધુ તપાસ દરમિયાન કંઈ ખુલશે તે બાબતે વધુ તપાસમાં એ વસ્તુ ખ્યાલ આવશે.
વલસાડ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અપહરણ, ખંડણી અને ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ બે રીઢા ચોર ઈસમોને મુદ્દામાલ સાથે ઝડપી ચેઇન સ્નેચિંગના ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. વલસાડ જિલ્લાના ભિલાડ પોલીસ સ્ટેશન હદ વિસ્તારના સરીગામ ગ્રામ પંચાયત જતા રસ્તામાં ચેતનભાઈના મકાનની દિવાલ પાસે રસ્તા ઉપર એક રાહદારી મહિલાના ગળામાંથી સોનાની ચેઇન સ્નેચ કરી ભાગી જતા આ અંગે ભિલાડ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાઈ હતી. ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ સુરત વિભાગ સુરતના ઇન્ચાર્જ પોલીસ મહાનિરીક્ષક વાબાંગ જમીર સાહેબ તથા વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાઓએ વલસાડ જિલ્લામાં બનતા મિલકત સંબંધિત ગુનાઓ અટકાવવા અને ગુનાઓ શોધી કાઢવા માટે જરૂરી સૂચના આપેલ હોય, જેના આધારે પોલીસની અલગ અલગ ટીમ બનાવી આજુબાજુના સીસીટીવી ફૂટેજ તેમજ સ્નેચિંગના બનાવની મોડ્સ ઓપરેન્ડી, બનાવનો સમયગાળો ચેક કરતા એલસીબી વલસાડના police sub inspector J N સોલંકીના મળેલ બાતમીના આધારે ઉપરોક્ત ગુનામાં સંડોવાયેલ આરોપી ઇરશાદ ઉર્ફે મુન્ના અબ્દુલ રશીદ નઝીરુદ્દીન ખાન, ઉંમર વર્ષ અડતાલીસ, રહે ગામ ઇમલી દાંડ, પોસ્ટ લચ્છીપુર, થાના રાનીગંજ, પ્રતાપગઢ, ઉત્તર પ્રદેશ. સમરપાલ લહુરીપાલ સુદયપાલ, ઉંમર વર્ષ સાડત્રીસ, રહે હાલ આકાશદીપ બિલ્ડિંગ, રૂમ નંબર ચાર, ડોંગરસી રોડ, વાલકેશ્વર, માલાબાર હિલ, મુંબઈ, મહારાષ્ટ્ર, મૂળ રહે પ્રતાપગઢ, ઉત્તર પ્રદેશનાઓને ઝડપી પાડી તેઓના કબજામાંથી મોબાઈલ ફોન કિંમત રૂપિયા દસ હજાર તથા સોનાની ચેઇન નંગ એક જેની કિંમત રૂપિયા તોતેર હજાર તથા સ્વિફ્ટ કાર કિંમત રૂપિયા પાંચ લાખ મળી કુલ રૂપિયા પાંચ લાખ ત્યાસી હજાર એકસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હોય અને આરોપીઓને વધુ તપાસ અર્થે ભિલાડ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા હતા. ઉપરોક્ત પકડાયેલ આરોપીઓની ઊંડાણપૂર્વક પૂછપરછ કરી ઇન્ટ્રોગેશન કરતા આજરોજ બંને ઈસમોએ ભેગા મળી સ્વિફ્ટ કાર લઈને ભિલાડ સરીગામ ખાતે રોડ ઉપર ફૂલ તોડતી એક મહિલાના ગળામાંની સોનાની ચેઇન ખેંચી લીધેલની કબૂલાત કરી હતી.
સવારે સાત વાગ્યાના સવારે મમ્મી દરરોજ મંદિરે જાય દર્શન કરવા માટે. એ ત્યાંથી ઘરથી નીકળ્યા એટલે રસ્તામાં પંચાયતની ગલી પડે ત્યાં ફૂલો તોડવા ગયા. સાત વાગે ફૂલો તોડવા અંદર ગયા એટલે એક ફોર વ્હીલર ગાડી અંદર ઘૂસી ઘૂસીને રિવર્સ લઈ એને મમ્મીના ગળામાંથી ચેન કાપી એ લોકો ફરાર થઈ ગયા. ત્યાંથી મમ્મી ઘરે આવી રડતી રડતી ને હું બહાર વોકિંગ કરતો હતો. મને કીધું કે મારી ચેન કપાઈ ગઈ છે. હું તાબડતોબ સો નંબર પર ફોન કરી. મારા પુત્રએ શ્રેયાંશ રાય, એણે સો નંબર પર ફોન કર્યો. એ પછી પોલીસ દ્વારા અમને તાબડતોબ ઇન્ક્વાયરી આવી ને તાબડતોબ એ લોકો એક્શન લઈ સ્પોટ પર તરત જ એ લોકો અડધા કલાકની અંદર ગ્રામ પંચાયત સરીગામની અંદર આવીને એ લોકોએ પૂરી અમને સપોર્ટ કરી અને જે પણ હતું ફૂટેજ વગેરે એ લોકોએ સીસીટીવીમાંથી કઢાય કઢાવી આગળ એ લોકોએ મોકલાવી અને ટૂંક સમયમાં જ એ લોકોએ આરોપીને ધરપકડ કરી કરી લીધેલી છે અને અમારો માલ મુદ્દા જે બી હતો આરોપી પાસે એ પણ એ લોકો જપ્ત કરી છે.
વાપી નજીક બલીઠામાં ભંગારીયાઓ દ્વારા નાખવામાં આવેલ કચરાના ઢગમાં ભીષણ આગ લાગી જતા લોકોમાં ભાગદોડ મચી હતી. ગ્રામ પંચાયત દ્વારા જમીન માલિકને નોટિસ ફટકારવા છતાં ભંગારીયાઓ બેખૌફ બનતા આ બાબતે તંત્ર પગલાં ભરે તે જરૂરી બન્યું છે. વાપી નજીક બલીઠામાં ભંગારીયાઓના અનેક ગોદામ આવેલ છે. મોટાભાગના ગોદામ ગેરકાયદેસર છે, જેમાં અનેક પ્રકારના જ્વલનશીલ તેમજ આરોગ્યને હાનિકારક વેસ્ટ કચરાનો ઢગ ખડકી ગજવા ભરી રહ્યા છે. આ ભંગારીયાઓ તેમનો નકામો વેસ્ટ બિલખાડી નજીકના વિસ્તારમાં ફેંકી દે છે, જે અંગે તંત્ર કે પંચાયત કોઈ કાર્યવાહી કરતું નથી, જેથી આવા ઢગના ઢગ બિલખાડી નજીક પથરાઈ રહ્યા છે. જેમાં આજે ગુરુવારે કોઈએ આગ લગાડી હોવાના કારણે અગમ્ય કારણોસર ભીષણ આગ ભભૂકી ઉઠતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બલીઠા નજીક પસાર થતી બિલખાડી પાસે ધણીધોરી વગરના નકામા કચરાના ઢગમાં સાંજે આગ લાગી હતી. પેપર મિલ અને કેમિકલ કંપનીઓના નકામા કચરામાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. આગની વિકરાળ જ્વાળા જોઈ વાપી નગરપાલિકા અને વાપી નોટિફાઈડના ફાયરના જવાનોને જાણકારી આપી હતી. બંને વિભાગના ફાયર જવાનો લાયબંબા લઈને આગ બુઝાવવા પહોંચ્યા હતા.
બલીઠામાં ટોયોટા શોરૂમ પાછળ આવેલ ખુલ્લા કચરામાં આગ લાગી હતી. આગ લાગવાથી આકાશમાં ધુમાડાના ગોટે ગોટા ઉઠ્યા હતા, જે જોઈને આસપાસના લોકોમાં ગભરાટનો માહોલ ફેલાયો હતો. આગની ઘટના અંગે મીડિયા કર્મીઓએ સરપંચ સાથે વાત કરતા જાણવા મળ્યું કે જમીન માલિકને અગાઉ કચરો અહીં નાખવા બાબતે ગ્રામ પંચાયત તરફથી નોટિસ અપાઈ ચૂકી છે. જો કે તે બાદ પણ ભંગારિયાઓએ પોતાની પ્રવૃત્તિ બે રોકટોક શરૂ રાખી હતી. જેમાં સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ કચરો નાખવામાં મુખ્ય જે ભંગારિયાઓ છે તેનું નામ અજગર છે, જેણે બલીઠાના આ વિસ્તારને અજગર ભરડામાં લઈ લીધો હતો.
વાપી જીઆઈડીસીમાં પેપર મિલનો ટ્રકમાં ઠસોઠસ ભરેલ નોન રિસાયકલેબલ વેસ્ટનું ગંદુ પાણી જાહેર માર્ગ પર પડતા વાહન ચાલકોની મુસીબતમાં વધારો થયો છે, ત્યારે આવા તત્વો સામે જીપીસીબી લાલ આંખ કરે તે ખૂબ જરૂરી બન્યું છે.
વાપી જીઆઈડીસીમાં છેલ્લા ઘણા સમયથી પેપર મિલોનો ભીનો સ્લજ સગેવગે કરવાનો કાળો કારોબાર ચાલી રહ્યો છે. વાપીની અલગ અલગ પેપર મિલોમાંથી આ સ્લજ ભરાવી તેને એલએન્ડટી, અંબુજા, અલ્ટ્રાટેક જેવી સિમેન્ટ ફેક્ટરીઓમાં ટ્રક મારફતે મોકલે છે. જેમાં મોટાભાગે ટ્રકમાં ઠસોઠસ ભરેલ આ નોન રિસાયકલ વેસ્ટનું ગંદુ પાણી મુખ્ય માર્ગ પર સતત પડતું રહે છે, જેનાથી રસ્તાઓ ખરાબ થવા સાથે વાહન ચાલકોના વાહનોને ગંદા કરે છે. હવે આ મુસીબત દિવસે ને દિવસે વધી રહી છે. સિમેન્ટ ફેક્ટરીઓમાં મોકલાતા આ નોન રિસાયકલેબલ વેસ્ટ માટે જીપીસીબીના નિયમ પાલન સાથે ઉદ્યોગ સંચાલકોએ મોકલવો અનિવાર્ય છે. ભીના વેસ્ટને મોકલી શકતા નથી, તેમ છતાં આ વેસ્ટની હેરાફેરી કરનારા અને જીપીસીબીના નિયમોને ઘોળીને પી જવામાં જરા પણ સંકોચાતા નથી.
વાપીના ગુંજન વિસ્તારમાં મળસ્કે પાંચ વાગ્યે ગૌ તસ્કરો દ્વારા ગૌવંશને બેહોશ કરી બળજબરીપૂર્વક કારમાં ભરી લઈ જતા ગૌપ્રેમીઓમાં રોષ ફેલાયો છે, જે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે.
વલસાડ જિલ્લાના વાપી તાલુકાના ગુંજન વિસ્તારથી એક ગૌવંશની ગૌતસ્કરો દ્વારા ઉઠાંતરી કરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર વાપી તાલુકાના ગુંજન વિસ્તારથી એક ગાયની તસ્કરી કરતા તસ્કરો નજીકમાં લગાવેલ સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. મળસ્કે સવારે પાંચ વાગ્યાના સમયે મોર્નિંગ વોક કરવા આવતા લોકોની સામે જ ગૌ તસ્કરી કરી ફરાર થઈ જતા લોકો જોતા જ રહી ગયા હતા. સીસીટીવી ફૂટેજના આધારે ખ્યાલ આવે છે કે તસ્કરોએ પહેલાથી જ ગૌવંશને કેફી દ્રવ્ય ખવડાવી કે ઇન્જેક્શન લગાવી તેને બેહોશ કરવાની પ્રયાસ કર્યો હતો અને સમય મળતા જ તરત જ તેને પોતાની કારમાં બળજબરીપૂર્વક ભરી ગૌ તસ્કરી કરતા નજરે ચડ્યા હતા. ગુંજન વિસ્તારમાં ચોવીસ કલાક અવરજવર ચાલુ હોય છે એવા વિસ્તારથી ગૌ તસ્કરી કરી તસ્કરો પોતાને નીડર અને કાનૂન વ્યવસ્થાને કમજોર બતાવી રહ્યા હોય તેવું જણાઈ રહ્યું છે. સીસીટીવી ફૂટેજને જોઈ વાપી વિસ્તારના ગૌપ્રેમી ગૌસેવકોમાં ભારે હતાશા અને નારાજગી વ્યાપી ગઈ છે. ગૌ તસ્કરો જલ્દીથી જલ્દી પકડાય અને કાયદાકીય સજા થાય તેવી ચર્ચાએ જોર પકડ્યું છે.
પાછળથી જોઈ છે કે કોણ આવે છે વ્યક્તિના પહેલા ફટફટ નીકળી જાય કરીને આમ.
કોઈ આવે છે. હમ એટલે ફટાફટ ભાગ્યા હતા અંદર. જેવું નખ્યું ને દરવાજો બંધ, જો કેવા સ્પીડમાં ભાગ્યા છે.
જો ને.
એક ડ્રાઈવર તો ચાલુ જ ચાલુમાં જ છે.
વલસાડના અતુલ નજીકના ચણવઈ વાડી ફળિયામાં સરકારી આવાસમાં રહેતા ખેડૂત ઘર બંધ કરી બહાર ગયા બાદ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી જતા તમામ ઘરવખરીનો સામાન બળીને ખાખ થયો હતો.
અતુલ નજીકના ચણવઈ વાડી ફળિયામાં સરકારી આવાસમાં રહેતો ખેડૂત ઘર બંધ કરી ખેતરમાં કામ કરવા જતા આજે અચાનક શોર્ટ સર્કિટથી આગ લાગવાની ઘટના બનતા અતુલ ફાયર બ્રિગેડની ટીમ દોડી જઈ પતરા ખોલી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. જોકે ઘર વખરી સામાન બળી ખાખ થઈ ગયો હતો. બાજુમાં રહેતો યુવાને જીવના જોખમે ઘરમાં મૂકેલી બાઇક બહાર કાઢી લીધી હતી. અતુલ નજીકના ચણવઈ ગામના વાડી ફળિયામાં ભાવિકભાઈ ભરતભાઈ પટેલ સરકારી આવાસમાં રહે છે. આજરોજ ભાવિકભાઈ ભરતભાઈ પટેલ પોતાનું સરકારી આવાસ બંધ કરી ખેતરમાં કામ કરવા માટે ગયા હતા, જે દરમિયાન ઘરમાં અચાનક શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાની ઘટના બની હતી. ઘરમાંથી ધુમાડો નીકળતા આજુબાજુના લોકો દોડી આવ્યા હતા. આગની ઘટના અંગેની જાણ ઘર માલિક ભાવિકભાઈ ભરતભાઈ પટેલને કરી હતી. ઘરની આજુબાજુમાં રહેતા મનીષ ઉર્ફે મનિયો જેણે આગ જોતાની સાથે જ જીવના જોખમે ઘરનો દરવાજો તોડી ઘરમાં મૂકેલી બાઇક બહાર કાઢી લીધી હતી. જો કે આગની ઘટના અંગે સ્થાનિકોએ અતુલ ફાયર બ્રિગેડની ટીમના પંકજ સિસોદિયાને જાણ કરતા તેઓ તેમની ટીમ સાથે તાત્કાલિક દોડી જઈ પતરા ખોલી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. આગ લાગવાના કારણે ઘરમાં રાખેલી ઘરવખરીનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો.
વલસાડના પારનેરા જય હિન્દ ચોક તથા આસપાસના વિસ્તારમાં દીપડો દેખાતો હોવાથી અતુલ ગ્રામ પંચાયત દ્વારા ડુંગર પર ચેતવણીના બોર્ડ મરાયા બાદ આજરોજ મળસ્કે દીપડાએ વાછરડાનો શિકાર કરતા પારનેરા વિસ્તારમાં રહીશોમાં ફફડાટ ફેલાયો હતો.
વલસાડના પારનેરા ઝંડા ચોક વિસ્તારમાં છેલ્લા ત્રણેક મહિનાથી ડુંગરની આસપાસના વિસ્તારોમાં સાંજે અને રાતના સમયે હિંસક પ્રાણી દીપડો ફરતો હોવાથી ગામોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. થોડા દિવસ અગાઉ જય હિન્દ ચોક વિસ્તારમાંથી દીપડો રસ્તો ક્રોસ કરતો હોવા અંગેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જે બાદ વન વિભાગની ટીમે દીપડાને ઝડપી પાડવા માટે પાંજરું પણ ગોઠવ્યું હતું. પરંતુ આ દીપડો પાંજરાથી દૂર રહી કેટલાક પાલતુ પશુઓનું પણ મારણ કર્યું હતું.
વિસ્તારમાં ફરતો દીપડો કોઈ માણસ ઉપર હુમલો ન કરે અને ડુંગર પર દર્શને આવતા ભક્તો તેનો ભોગ ન બને તે માટે અતુલ ગ્રામ પંચાયત દ્વારા લોકોને જાગૃત કરવા માટે પારનેરા ડુંગર ઉપર તેમજ આજુબાજુના વિસ્તારમાં જાહેર ચેતવણીના બેનરો લગાવવામાં આવ્યા હતા. ત્યારે આજરોજ મળસ્કે પારનેરાના જય હિન્દ ચોક વિસ્તારમાં આવેલ નવગાળા ઘરની સામે દીપડાએ વાછરડાનો શિકાર કરતા વિસ્તારના રહીશોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. જોકે આ અંગે વન વિભાગને જાણ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
દમણ અને દીવ લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલે વરકુંડ વિસ્તારમાં ચૂંટણી પ્રચાર કરી ભાજપને મત આપવા અપીલ કરી હતી.
દમણ દીવ લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલનો ચૂંટણી પ્રચાર સતત ચાલી રહ્યો છે. ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલે આજે નાની દમણના વરકુંડ વિસ્તારમાં પોતાના ચૂંટણી પ્રચારની શરૂઆત કરી હતી અને ઘરે ઘરે જઈને લોકોને ભાજપને મત આપવા અપીલ કરી હતી. વરકુંડ વિસ્તારના નિમેશ દમણિયા, ડોક્ટર વિજય, માલતી પટેલ, ગણેશ ભંડારી, વિજય પટેલ સહિતના લોકોએ લાલુભાઈ પટેલના ચૂંટણી પ્રચારમાં ભાગ લીધો હતો.
તમને લાવવાનું છે, બીજેપીને લાવવાનું છે, મોદી સાહેબને પ્રધાનમંત્રી બનાવવાનું, દેશના પાછા વડાપ્રધાન.
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર.
હિંગરાજ ગામે બંધ મકાનમાંથી થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો. પોલીસે મહિલા સહિત ચાર ચોરની કરી ધરપકડ. સરીગામની મહિલાના ગળામાંથી સોનાની ચેનની ચીલઝડપ કરનાર બે રીઢા ચોરની ગણતરીના કલાકોમાં ધરપકડ. ભંગારીયાઓના અજગર ભરડામાં આવી ગયેલ બલેઠામાં ધણી ધોરી વગરના કચરાના ઢગમાં લાગી ભીષણ આગ. વાપી જીઆઈડીસીમાં પેપર મિલના ભીના સ્લજનો કાળો કારોબાર હજી પણ બે રોકટોક ચાલુ, જીપીસીબીનો કોઈ પણ ડર નહીં.
સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.